ગળે હાર, ગળે હાર, પણ શેષનાગના માતાજીના પગે હાકડા, એ મારી શક્તિ સજે શણગાર. કાળોતરો છે, એક ડંખ મારશે મારી નાખશે. એમાં એક જણો પાયા પાયા જાય, પાયા પાયા જાય, તો નાગ આમ કરીને આમ કડવા આવ્યો તો ઓલા આમ પગ લાંબો કર્યો, આમ કઈડો પગમાં બરોબર આમ કરીને આમ પગમાં બૂટ હતો, પગ હતો એટલે બૂટથી ઉપરની જે જગ્યા હોય ને આમ કરીને આમ સોટી ગયો નાગ. વળી આમ પગ કર્યો એટલે નાગને મુકાઈ ગયું. વળી બે ત્રણ બટકા ભર્યા ચારો એમ. એટલે અમને ઘણી વાર એવું થાય કે અમારામાંથી આ તાકાત બોલવાની વહી ગઈ, શું થયું? એટલે મોજ આવે ની આજની રઢિયાળી રાત આપણે ઘણે ઠેકાણે ગપ્પા મારીને રાત કાઢી નાખતા હોય છે. તો આ તો ધર્મોત્સવમાં માં મચ્છો તમારી મારી નોંધ કરે છે કે આજ મારા બાળુડા મારા સાનિધ્યમાં ભેળા થયા છે, એટલે ઊંચા હાથ કરીને આકડો પડકારો મોજ આવે ને કરતા રહેજો. એટલા માટે પણ આખું જગ ઉથડકી જાય કે નહીં એવા અણડગ અવની માય, એ અમે દીઠા છે થોડા દાદવા. હવે હા ઉઠી અમર में કસ કમર में તું સમર में ચારણી દૈતા ડમર में ખડગ કર में રણ નગર में ડાલણી. ઉઠી અમર में કસ કમર में તું સમર में ચારણી. હાલો ઉઠી અમર में કસ કમર में તું સમર में ચારણી દૈતા ડમર में ખડગ કર में રણ નગર में ડાલણી. હોતે હમર નહીં કર દેવ અમર કડખડે સોનાન સમાડા બાડા ખબર ગાડા ખડખડે. આહા, જય મચ્છોમાં, જય મચ્છોમાં. આહા, આવે કુળુ લીંબાનો ઠાકર, કુળુ લીંબાનો ઠાકર, કુળુ લીંબાનો ઠાકર. એક અખંડી મહી મંડી પાપ ખંડી અણગળી દૈતાન દંડી માન ચંડી ભૂમિ ખંડી મર્દની પોતે ક્રમંડી ધર હંડી આદિ ચંડી આગણે સોનાન સમાડા બ્રોમ બાડા ખબર ગાડા ખડ ખડે. આહા, પણ મૂળું આપાને મનમાં, મૂળું બાપાને જોને મનમાં બસ દ્વારકા વાળો જટ દેખાય દેખાય, પણ ન્યા સાંભળાને હક નો થાય. એ તો હાલો હામો આમથી, હામો આમથી. આ બધી સાહિત્યની વાતો છે, આપણા બાપ દાદાથી એમને વાતો થતી આવે છે, એ બધી જીવતર ઉપર છે. કમાવું જરૂરી છે જીવનમાં, બંગલા બનાવો, ગાડીઓ લ્યો, તમે તમારે આ યુગમાં જરૂર છે. એ સબ માયા હે, ઇસકા ક્યાં કરે, એમ નો હાલે, હવારે આ બધા બિલ ભરવા પડે. પણ મુદ્દો શું છે, એની હારે જોઈન્ટ રહેવામાં, એની હારે ઠાકર હારે કે માં હારે, એના માટે જીવતર જીવવું પડે, એના માટે પવિત્ર રહેવું પડે, એના માટે આંખમાં નિર્મળતા હોવી જોઈએ. આંખમાં ઝેર ન હોય, હૃદયમાં ઝેર ન હોય, એના પાસે ઠાકરે આવે ને એની પાસે માય આવે ને એ બધા એનાથી જોડાના. એ ચારિત્રની તાકાત હતી. અને ચારિત્ર જેનું ઉજળું હોય એના જગતના ચોકમાં કોઈ દી કોઈ રોકી ન શકે પ્રગતિ થવામાં. જેની આંખ પવિત્ર હોય, જેનું હૃદય પવિત્ર હોય, જેનું જોવું પવિત્ર હોય, એ લોક સંસ્કૃતિ અને લોક સાહિત્યની વાતો છે. એવી વાતો કરવા માટે આવ્યો છું. કાયમ મારા પ્રોગ્રામમાં કહું છું, અમારા પ્રોગ્રામો, અમારી વાતો, ગીતો એ જ સાંભળી શકે જેની ઉજળી પરંપરા હોય, જેના ઉજળા સંસ્કાર હોય અને લોહીના ગુણ હોય. બાકી લોહીનો ન હોય, કોઈનો ન હોય, એની પાસે બેહવું નહીં ને એની હારે મિત્રતા ન કરવી. ઘણા એવા હોય ઓટલે બેઠા બેઠા શું કે, શું પૈસા વાહે રાતની દી ધોળ્યા કરો, એન્જોય કરો, આનંદ કરી લેવાય, બેસો ને મજા કરો, શું પૈસાનો ઈનો બપોર પછી કે 2000 ઉસીના લાવીને હોય, એને કે નીકળ તું લુખું, તારું કઈ કામ જ નથી. આપણને હારે હારે ઠેકાણે ન જવા દે, તમે હારો વ્યવસાયમાં જાવ તો ન જવા દે, કાંઈ ન કરાય, બસ કાંઈ ન કરાય. એક જણો ખાટલે બેઠો બેઠો કે મહાણી મેલડીને બાંધી દઉં, આકાશને બાંધી દઉં, પાતાળને બાંધી દઉં, ગળિયા ગણેશને બાંધી દઉં, આને બાંધી દઉં, આને બાંધી દઉં, બેઠો બેઠો આવી વાતો કરતો હતો. એમાં એનો બાપો આવીને એક નાખ્યો તળનારાની, અને પછી કીધું પાંગજ બાંધી લે ખાટલાના, ત્રણ દીથા હાવ લબડે છે, તૂટી ગયા છે, બીજું લાંબુ રહેવા દે. એની ક્યાં વાત છે? પણ જેને જગતના ચોકમાં કાંઈ કરવું છે એ કુટુંબમાં, પરિવારમાં, ગામમાં કે નાયતમાં નામ કાઢે કે મારે આ પ્રસંગ છે નાયતનો, પરિવારનો, કુટુંબનો, ત્યાં જવું જોઈએ, મારે આટલું દેવું જોઈએ, મારે આ ધાર્મિક કાર્ય છે ત્યાં હાજરી આપવી જોઈએ. એટલા માટે સડે અશ્વ પર સોફથીન પાછો એને હાકે, વળી હદ પાર, હદ પાર, અને ઉતરીને અળગો કરે. એ દુનિયામાં એ પણ એક ગમાર, એક ગમાર. હા, હાલો બાપો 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 બાપો. ભગત બાપુએ ગમારના દુઆ લેખા. ગમાર કોને કહેવાય? સડે ઘોડા ઉપર સોપથી ને હાકે વળી હદ પાર. હા, અને એને ઉતરીને અળગો કરે. ઘોડાને ખૂબ ફેરવાનો શોખ હોય ને ઉતર્યા પેલો મૂકી દે, નહીં નાખવું, નહીં નહીં એને કઈ નિરણ કે નહીં જોવાનું. હું અટાણે આવીને ગાડીમાં ફરું ને આવ્યા ભેગી જેમ આવે એમ પડી હોય ભૂંડાઈની ગાડી, નહીં એની હારી સાફ કરવી, તો એને ગમાર કહેવાય. ભગત બાપુ કે આ ઉતરીને અળગો કરે. બીજો કોણ ગમાર કહેવાય? સાંભળજો. પણ ભેંસ કે ગાયને ભાવથી, ભેંસ કે ગાયને ભાવથી કોઈ દી આપે નહીં જોને આહાર, પણ ખાલી દૂધ જે પીવા માંદા કરો, એ દુનિયામાં એ પણ એક ગમાર. આયે આસ કરકે નિરાશ ના ફિરાના કબુ ત્રાસ ત્રાસ હું મેં સબ ભાગ ગીન લીજિયો. સાહેબી હમારી ऐसी जगत में रहेगी सदा, ऐसा अभिमान कबू मन में न कीजियो। दशक जबान है आंख बंद हुए बाद, राम नाम रखो याद सदगुण से रीजियो। पिंगल भनत नहीं कीजियो किसी की, पर दिया है प्रभु ने कुछ दीनन को दीजियो। આહા, પણ હોરઠી અમારી જગ જૂની, હોરઠી અમારી જગ જૂની, નિયમાણો ગઢ જૂનો ગિરનાર ગિરનાર. પણ હાવજડા હાવજડા હેજળ પીએ એ અમારા નામના નરને ના. વેદે વંચાણી પટે પુરાણી ક્રોડ વિનાણી કિમિયાણી, એ કામ કમાણી અકર કહાણી જય સુરરાણી જગજાણી. પાખે બ્રહ્માણી તું મન ભાણી અવિરલ વાણી મુદંડા રવરાય રવેજી મુહમાં દેશી ચાળક ને સી ચામુંડા. હા નાગજીબા, ક્યાં હો? ખમા ખમા. બાઈ આવી સંકટા પડે તારવા ચારણા પેડો નાવરા બ્રાહ્મણા દિયા વધારણી નૂર જગ તારણી પધારે મૈયા સુધારણી કવે સારા હિંગળા.